હેલો ગાઈસ, તો યાર સ્વાગત છે તમારું વીપીએલ ગેમિંગના એક નવા વિડીયોની. તો બસ આજનો વિડીયો થવાનો છે ફ્રી ફાયરની જાણવા જેવી વાતો ઉપર. તો જોઈએ કે આજે આપણને ફ્રી ફાયર વિશે શું અલગ નવું જાણવા મળે છે. ઓકે, તો વિડીયોને લાઇક નથી કર્યું તો લાઇક કરી નાખો, ચેનલ પર ન તો સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે બહુ જ નજીક છીએ બે લાખ સબસ્ક્રાઈબરની, તો એક સબસ્ક્રાઈબ કરો અને જોડાઈ જાઓ આપણી વીપીએલ આર્મી સાથે. તો સૌથી પહેલાં મને જાણવા જેવી વાત આપણને કહે છે એ છે આપણા એડી ગેમર રાફેલ કેરેક્ટરના ટકા પર બંને સાઈડ પર સાપનું ટેટુ દોરેલું છે, લવ ફ્રોમ રાવણી. તો ગાઈસ, જે તમે લવ ફ્રોમ લખો છો એ ગુજરાતીમાં લખો, કારણ કે ઇંગ્લિશમાં લખો છો તો એના ઘણા બધા મતલબ થાય છે. જેમ કે અહીંયા લખેલું છે રાવણી, તો એનો મતલબ રાવણી પણ થઈ શકે છે, રાવની પણ થઈ શકે છે, રવની પણ થઈ શકે છે, એવી રીતે. તો હવેથી જે જાણવા જેવી વાત લખો છો એની સાથે લવ ફ્રોમ લખો છો એ ગુજરાતીમાં લખજો. તો એ લવ ફ્રોમ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મને પણ જાણવા મળે અને બીજાને પણ જાણવા મળે કે આપણી જે વીપીએલ આર્મી છે એના વિડીયો છે કયા કયા ગુજરાતના કયા કયા ખૂણે જોવાય છે. ઓકે ને મારો ભાઈ? તો હવે ભાઈએ કીધું છે કે રાફેલ કેરેક્ટરના જે છે બંને સાઈડ પર સાપનું ટેટુ જોવા મળે છે. તો અહીંયા આપણે થોડું ઝૂમ કરીને જોઈએ તો ઓકે, ભાઈની વાત યાર સાચી છે, અહીંયા ટેટુ જોવા મળી રહ્યું છે, પણ જે છે મને સાપ જેવું નથી લાગી રહ્યું, કંઈક ખોપડી ટાઈપ દોરેલું હોય એવું લાગે છે ટકલાની ઉપર. તો યાર આપણે ટકલો કઈ કહીને એને બહુ ટ્રોલ કર્યો છે અને હવે એ પણ કહેતો હશે કે
અરે ચૂપ હો જાઓ પાપીઓ, ચૂપ હો જાઓ. નહીં.
તો ગાઈસ, હવે હમણાં પછીની એક બીજી જાણવા જેવી વાત જાણી લઈએ. તો દેશી વ્લોગ આપણને કહે છે કે તમે લોબીમાં જાઓ અને છોટા કેરેક્ટરને લોબીમાં સેટ કરો અને તેના પર ક્લિક કરો, ભાગના પડેગા એવું બોલે છે. ભાઈ યાર આ તો કંઈક અલગ જ છે. મેં આના પહેલાં બહુ જ જોટા કેરેક્ટરને વાપર્યો છે, પણ એવું તો નથી બોલતો એ, પણ કદાચ અપડેટ પછી એની અંદર કંઈક નવી વોઇસ એડ કરવામાં આવી હોય તો ખબર નહીં, પણ આપણે એકવાર ચેક કરીએ. અહીંયાથી પહેલાં જોટા કેરેક્ટરને લઈ લઈએ. તો સૌથી પહેલાં એના બધા જે છે અવાજ અહીંયા આપણે સાંભળી લઈએ.
There are no limits, only obstacles. I'll keep on climbing higher. Parkour is the name of my game. There are no limits, only obstacles. There are no limits, only obstacles. Parkour is the name of my game.
So guys, જે છોટા કેરેક્ટર લાસ્ટમાં બોલ્યો એ થોડું થોડું એના જેવું લાગી રહ્યું છે, પણ એ ભાગના પડેગા એવું નથી બોલ રહ્યો. તો આપણા ભાઈને કદાચ જે છે સાંભળવામાં અને સમજવામાં થોડોક ફેર થયો છે, ભૂલ થઈ છે, તો એના કારણે એવું થયું છે. તો કંઈ વાંધો નહીં, એવું તો થયા કરે. તો હવે આગળની જાણવા જેવી વાત આપણને કહે છે ગાંધીનગરથી મયંકભાઈ, એ કહે છે કે બરમુડા રિમાસ્ટર મેપમાં સમુરાય ગાર્ડન છે, ત્યાં વચ્ચેની જગ્યાએ હવન કર્યું હોય એવું લાગે છે.
नहीं मानता।
तो रहने दो फिर।
ભગવાન.
તો ગાઈસ, આપણે આવી ગયા છે સમુરાઈ ગાર્ડનમાં અને હવે અહીંયા આપણે ગોતીએ જે છે હવન કરેલું, જે છે હવન કુંડ, જેને કહી શકાય હવન કુંડ, એને ગોતીએ. કોઈકે હવન કરેલું છે અહીંયા. તો ઓકે, અહીંયા નથી. તો ગાઈસ, આપણે જે એને ગોતીએ ત્યાં સુધી યાર તમે વિડીયોને લાઇક નથી કર્યો તો લાઇક કરી નાખો. ચેનલ પર નવા હોય તો યાર જરૂરથી જે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે એને કાળું કરી નાખો યાર.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
સો ગાઈસ, ફાઇનલી આપણને અહીંયા હવનકુંડ જોવા મળી ગયું છે. ભાઈની વાત સો ટકા સાચી હતી. સમુરાઈ ગાર્ડનમાં હવનકુંડ જોવા મળે છે, એક નહીં બે બે હવનકુંડ જોવા મળે છે. તો હવે આપણે અહીંયા આવી ગયા છીએ. તો
ध्यान से सुनिएगा, नौ मिनट के लिए।
ये बड़ी अच्छी बात कही आप।
તો ગાઈસ, જે આગળની જણાવવા જેવી વાત છે ઘણા બધા પ્લેયરે લખી હતી અને ઘણા બધા પ્લેયરને ખબર પણ હશે. તો તમને ખબર હોય તો અહીંયા જે છે થોડા સમયથી ઈએક્સપી છે એ જોવા નથી મળતું. આપણું જે લેવલ ક્યારે અપ થશે, લેવલ ક્યારે આપણું પૂરું થશે એ જાણવા માટે ઈએક્સપી જાણવું જરૂરી છે. તો એ ઈએક્સપી અહીંયા નથી બતાવી રહ્યું, તો એ ક્યાં બતાવે છે એ જોવા માટે તમારે જે છે તમારું જે લેવલ છે એના પર તમારે લાંબા સમય સુધી ક્લિક કરી રાખવાનું રહેશે. ઓકે, તો અહીંયા લાંબા સમય સુધી તમારા લેવલ ઉપર ક્લિક કરી રાખશો એટલે તમને જોવા મળી જશે તમારું ઈએક્સપી અને કેટલું ઈએક્સપી જે છે બાકી છે એ પણ જોવા મળી જશે. ઓકે, તો આ તો ઘણા બધા પ્લેયરને ખબર હશે, પણ જેને નથી ખબર એના માટે આ વખતે મેં જણાવી દીધું. ઓકે મારા ભાઈઓ,
ઓકે.
તો ટીકે હેકિંગ આપણને કહે છે કે તમે હેડશોટ મારશો તો એનિમીની બોડી પાછળની તરફ પડશે અને બોડી શોટ મારશો તો બોડી આગળની તરફ પડશે. ઓકે, તો આપણે એકવાર ચેક કરીએ ટ્રેનિંગમાં જઈને કે હેડશોટ મારવાથી બોડી હજી છે પાછળની તરફ પડે છે કે નહીં. તો આપણે આવી ગયા છે ટ્રેનિંગમાં અને અહીંયા હજી સુધી કોઈ આવ્યું નથી યાર. તો આપણે ફટાફટ અહીંયાથી ગ્લુ લઈ લઈએ અને પછી આપણે હેડશોટ મારવાની ટ્રાય કરીશું. તો ઓકે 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 યાર, ઓકે પ્લેયર આવી ગયો. ભાઈ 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 ભાઈ, ઓ આપણે નીચે પડી ગયા. એ વાંધો નહીં, આપણે ફરીથી ઉપર જઈશું અને જોઈએ કે હેડશોટ લાગે કે નહીં. ઓકે, તો અહીંયા આને હેડશોટ લાગી ગયો છે અને હા યાર, ભાઈની વાત સાચી છે. અહીંયા જે છે એની બોડી છે એ પાછળની તરફ પડી હતી અને આને બોડી શોટ, ઓકે સરખો બોડી શોટ ના લાગ્યો અને ઓકે બોડી શોટ લાગી ગયો છે. ફટાફટ આપણે જોઈએ તો ઓકે, અને બોડી શોટ લાગ્યો એટલે એની બોડી છે એ આગળની તરફ પડી અને જે આપણે સ્ટાર્ટિંગમાં માર્યો એ હેડશોટથી કિલ હતો એટલે એની જે બોડી છે એ પાછળની તરફ પડી હતી. ઓકે, તો અહીંયા આપણે કન્ફર્મ કરવા માટે ફરી એકવાર હેડશોટની ટ્રાય કરીએ.
ઓકે ઓકે, અહીંયા હેડશોટ લાગી ગયો છે અને ઓપીવાળો. અને ભાઈની વાત યાર સો ટકા સાચી છે, જ્યારે હેડશોટ લાગે છે ત્યારે જે છે એનિમીની બોડી છે એ પાછળની સાઈડ પડે છે અને બોડી શોટ લાગે છે ત્યારે આગળની સાઈડ પડે છે. ઓકે, તો ગાઈસ તમે પણ કંઈક આવું નવું જાણો છો અને બીજાને જણાવવા માંગો છો તો યાર જરૂરથી કોમેન્ટમાં લખી નાખો. તમારી જે જાણવા જેવી વાત છે એ સારી હશે તો આપણે આગળના વિડીયોમાં જરૂરથી એને કવર કરીશું. તો ગાઈસ હવે આપણે આ વિડીયોની લાસ્ટ જાણવા જેવી વાત જાણી લઈએ જે આપણને કહે છે રામભાઈ, એ કહે છે કે જૂની ફ્રી ફાયર રમવા માટે તમારા જે ફોનમાં ફ્રી ફાયર ન હોય તેમાં પ્લે સ્ટોરમાં જઈને ફ્રી ફાયર લખી તેમાં ટ્રાય નાવ ઉપર ટચ કરો અને જુઓ જાદુ. લવ ફ્રોમ જુનાગઢ. તો આપણે જૂની ફ્રી ફાયર જોઈ છે યાર, પહેલાં કેવી હતી ફ્રી ફાયર જે છે જૂની ફ્રી ફાયર, અને એ કહે છે કે રમી પણ શકશું, તો આપણે રમવાની પણ ટ્રાય કરીએ. તો જઈએ પ્લે સ્ટોરમાં અને ફ્રી ફાયર લખીને ટ્રાય નાવ ઉપર ક્લિક કરીએ. ઓકે, તો આપણે સર્ચ કરી લીધું છે ફ્રી ફાયર. જે ફોનમાં ફ્રી ફાયર નથી એ ફોનની અંદર પ્લે સ્ટોરમાં ફ્રી ફાયર સર્ચ કર્યું છે અને અહીંયા હમણાં પ્રયાસ કરો એવું ઓપ્શન જોવા મળી રહ્યો છે. ગુજરાતી ભાષા છે એટલે, બાકી તો ઇંગ્લિશ હોય તો ટ્રાય નાવ આવે. ઓકે, તો અહીંયા ઠીક છે, ઉપર ક્લિક કર્યું અને અહીંયા કંઈક ડાઉનલોડ થઈ રહ્યું છે યાર. ઓકે, તો ડાઉનલોડ થઈ જવા દઈએ આપણે. ઓકે, તો ભાઈ સાહેબ યાર આપણી જે ફ્રી ફાયર છે સ્ટાર્ટ થઈ ગઈ છે અને જે જૂની ફ્રી ફાયર હતી એના જેવી જ લાગી રહી છે યાર. ઓકે ઓકે, આપણે નીચે ઉતરી ગયા છીએ અહીંયા અને આ કયો મેપ છે યાર? ઓકે, તો આપણે આ ઘરની અંદર જઈએ અને ગન લૂંટીએ. તો યાર આની અંદર જે છે સ્પ્રિન્ટનું બટન નથી આવતું, એટલે કે દોડવાનું બટન જ નથી ભાઈ. અમુક અમુક બટન તો હાવ ગાયબ કરી નાખેલા છે ભાઈ. ઓકે, તો અહીંયા સામે પ્લેયર છે અને આપણે હેડશોટથી કિલ, અને ઉપર પણ પહાડ ઉપર પ્લેયર છે. તો જેને ના ખબર હોય તો એને જણાવી દઉં છે, ફ્રી ફાયરમાં પહેલાં જે આવા બટન આવતા હતા અને જે રીતે અત્યારે મૂવમેન્ટ થઈ રહી છે એ જ પ્રકારની મૂવમેન્ટ થતી હતી. તો યાર આજે સેટિંગ થોડું અલગ છે એટલા માટે ફાવતું નથી. તો આ પ્લેયરને આપણે અહીંયા મારી નાખીએ અને જોઈએ કે યાર બુયા કઈ રીતે થાય છે. હજી પાંચ પ્લેયર, ઓકે, હજી ત્રણ પ્લેયર છે મારા સિવાયના, એક ઉપરથી જાય છે, એને પણ આપણે મારીએ. તો ઓકે, એ પણ મરી ગયો. તો આ પ્લેયર પણ મારે છે અને હેડશોટ અને બંદાનું કામ તમામ. એક પ્લેયર વધ્યો છે, આપણે બુયા લઈ શકશું. ઓકે ઓકે, આપણે મેડી મારી લઈએ. તો યાર એકદમ જૂની ફ્રી ફાયર જેવું લાગી રહ્યું છે. તમે પણ રમવા માંગતા હોય તો યાર જે ફોનમાં ફ્રી ફાયર ડાઉનલોડ નથી એમાં તમે રમી શકો છો. ઓકે, તો આપણું અહીંયા બુયા થઈ ગયું છે હેડશોટ સાથે અને મજા આવી યાર. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવું મજા આવે છે તમને જૂની ફ્રી ફાયર રમવાની એ પણ કોમેન્ટમાં જણાવજો મારા ભાઈઓ. અને કંઈક બીજું નવું જાણતા હોય તો એ પણ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ઓકે, તો મળીશું ફ્રી ફાયરનો એક નવો જબરદસ્ત વિડીયો લઈને, ત્યાં સુધી બાય બાય. અને આવા જ વિડીયો જોતા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ.